VADODARA નજીક આવેલા ચાપડ ગામમાં રહેતા યુવકનું ડ્રેનેજ લાઇન માટે ખોદવામાં આવેલા દસ ફૂટ ઊંડા ખાડામાં પડી જતા મૃત્યુ નીપજ્યું છે, જેના પગલે ગ્રામ્યજનોએ વુડાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે મુકેશભાઈ વસાવાનું મૃત્યુ થયું હોવાના આક્ષેપો કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જ્યાં સુધી જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી નહીં કરાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. VADODARA નજીક આવેલા ચાપડ ગામના ટ્યુબવેલ ફળિયામાં રહેતા મુકેશભાઈ વસાવા મજૂરી કામ અર્થે ઘરેથી નીકળ્યા હતા. આ દરમિયાન વુડા દ્વારા ટીપી રોડની બાજુમાં ડ્રેનેજ લાઇન માટે ખોદવામાં આવેલા આશરે દસ ફૂટ ઊંડા ખાડામાં તેઓ પડી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં ચાપા ગામના લોકો અને અગ્રણીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કર્યો હતો કે ખાડામાં સુરક્ષા માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા કે કવરિંગ કરવામાં આવ્યું ન હતું. ચાપડ ગ્રામ પંચાયત બોડી દ્વારા આ જોખમી ખાડાઓ અંગે અગાઉથી જ વુડાના ડ્રેનેજ વિભાગના અધિકારી તથા કોન્ટ્રાક્ટરને લેખિત અને મૌખિક રીતે જાણ કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. વુડા અને કોન્ટ્રાક્ટર બંનેની બેદરકારીના કારણે એક નિર્દોષ વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જે બાબતે તાત્કાલિક ન્યાયિક કાર્યવાહી કરવાની ગ્રામ્યજનો દ્વારા માંગણી કરાઈ છે.
અ, બનાવમાં એવું છે કે લગભગ સવારમાં સાડા સાત વાગે ફોન આવ્યો મને કે ભાઈ આ રીતે થયું છે, એટલે જગ્યા પર અમે ગયા તો મુકેશભાઈ વસાવા જે અમારા ચાપડ ગામના ટ્યુબવેલ ફળિયા વિસ્તારમાં રહે છે, એ કામકાજ અર્થે ગયા હતા અને કાલ લગભગ કાલ સવારના ગુમ હતા. જ્યાં જગ્યા પર જોઈ અમે જોયું તો એ પાણીમાં ગરકાવ થયેલ હતા અને જો મરણ થયેલ હતા.
જી, અત્યારે તમે શું માંગ કરી રહ્યા છો?
અત્યારે માંગ એવી છે કે વુડાના જે અધિકારીઓ છે, લગભગ વુડાના અધિકારીઓ અને શિવાલય જેનો કોન્ટ્રાક્ટ ચાલે છે અમારી ટીપી રોડના ગટર લાઇનનો અને રોડનો, એમને પણ સવારની જાણ કરી છે. અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ અહીં આગળ મળવા માટે નથી આવ્યા કે પરિવારને સહાનુભૂતિ માટે આવ્યા નથી. અમારી રજૂઆત એ જ છે કે પરિવારને ન્યાય મળવો જોઈએ. અ, અગાઉ લગભગ ચૌદ તારીખ ચૌદ દસના રોજ અમે અમારી પંચાયત ઓફિસમાં જે ડ્રેનેજ લાઇનના ડીઈ જે છે અ, અમનભાઈ પટેલ, એમને ઓફિસમાં બોલાયા હતા. કોન્ટ્રાક્ટરના જે સાઇટ સુપરવાઇઝર છે એમને પણ બોલાવ્યા હતા અને રજૂઆત કરેલી હતી કે ભાઈ જે તમે ઊંડા ઊંડા ખાડા ખોદી રહ્યા છો એ તમે જેમ જેમ કામ કરતા જાઓ એમ એમ ખાડા પૂરતા જાઓ, એની રજૂઆત કરેલ હતી. પણ તેમ છતાં એ લોકોની બેદરકારીને લીધે આજે એક અ, અમારા ગામના વ્યક્તિનું અવસાન થયેલ છે, જેના એકને એક માત્ર જવાબદાર વુડા અને શિવાલય કોન્ટ્રાક્ટર જ છે, બીજું કોઈ નથી.
જી, આપનું નામ?
મારું નામ ધર્મેશ ઠાકોર, ચાપડ.
સરપંચ, ચાપડ ગ્રામ પંચાયત.
અમને અમારા સરપંચ ધર્મેશભાઈ દ્વારા સવારે જાણ થઈ કે આ રીતના બનાવ બન્યો છે, એટલે અમે સ્થળ પર ગયા. સ્થળ પર જઈને જોયું તો જે અમે ચૌદ તારીખે ધર્મેશભાઈએ કીધું કે આની રજૂઆત અમે કોન્ટ્રાક્ટરના જે સાઇટ સુપરવાઇઝર છે અને અમન પટેલ ડી છે એને વાત કરેલી હતી, પરંતુ એમને અમને ચોખ્ખું કીધેલું હતું કે તમારે ફક્ત તમારું ગામ સાચવવાનું, આજુબાજુના રોડ રસ્તા એ અમારી પ્રાયોરિટી છે, આ તો અમારું ગુડવિલ છે કે અમે તમને આવ્યા. અમે એમને કીધું હતું કે કોઈનું ઢોર ઢાકર પડશે તમે પૂરતા જાઓ. તેમ છતાં આજે આ જોયું કે આ પરિવારનો એક મોભ તૂટી ગયો છે. એમની પંદર વર્ષની દીકરી છે, વીસ વર્ષનો દીકરો છે, આજે ઘરમાં કોઈ કમાનાર નથી. એટલે ચોક્કસ હું માનું છું કે આની પાછળ આ અમન પટેલ અને બીજા જે અધિકારીઓ છે તેમની જ જવાબદારી છે. તેમના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે અને જ્યાં સુધી તેની ફરિયાદની કોપી અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે બોડી સ્વીકાર કરવાના નથી.
જી, શું બનાવ શું બન્યો હતો? કેવી રીતના એમનું ડેથ થઈ?
ચોક્કસથી આજે વુડા દ્વારા જે ડ્રેનેજને કાચ ખોદવામાં આવ્યો હતો, આ મુકેશભાઈ છે એ પાછળ ચિરાગભાઈ પટેલનો તે તબેલો છે, ત્યાં આગળ સવારે મજૂરિયાર્થી ગયા હતા અને આવતા ત્યાં આગળથી સાઈડ પરથી જતા એમનો પગ લપસ્યો કે કોઈ કારણસર કોઈને ખબર નથી, પરંતુ એ અંદર પડી ગયા. પડી ગયા એ અલગ વસ્તુ છે, પરંતુ જો એ ખાડો સમયસર પૂરાઈ ગયો હોત, સમયસર એ ગટર નખાઈ ગઈ હોત તો આ બનાવ ના બન્યો હોત અને કોકના ઘરનો મોભ ના તૂટ્યો હોત.
આપનું નામ?
રાજેશ પરમાર, પૂર્વ સરપંચ ચાપડ.